દેવગઢબારિયા તાલુકાના નાડાતોડ ગામમાં મનરેગાની કામગીરીમાં ભ્રષ્ટાચારના આક્ષેપ. રાજ્યમાં નકલી કચેરીઓ, નકલી અધિકારીઓ તેમજ નકલી સ્કૂલોના સમાચાર તો સૌ કોઈ વાંચ્યા હશે કે સાંભળ્યા જ હશે, પણ દેવગઢ બારિયાના નાનાતોડ ગામમાં એક જાગૃત નાગરિકે ગામમાં મનરેગાના સ્ટોન બંધ, સીસી રોડ, માટી મેટલ સહિતના કામમાં ભરપૂર પ્રમાણમાં ભ્રષ્ટાચાર થયાની ધોરણસરની ફરિયાદ કરી છે. અરજદારની પ્રાથમિક વિગતો આધારે પ્રથમ દ્રષ્ટિએ જણાય છે કે મટીરીયલ એજન્સી અને કરારી કર્મચારીઓ ભેગા મળી નાડાતોડ ગામમાં ભ્રષ્ટાચાર આચર્યો હોવાનું ચર્ચાઓ ચાલી રહી છે. દાહોદ જિલ્લાના દેવગઢબારિયા તાલુકાના નાડાતોડ ગામમાં નાણાકીય વર્ષ બે હજાર ઓગણીસથી બે હજાર ત્રેવીસ ચોવીસ દરમિયાન મનરેગાના થોકબંધ કામો થયા હોવાનું કાગળ ઉપર છે. જ્યારે ગામમાં જુઓ તો જેટલા કામો કાગળ પર છે અને સરકારના ઓનલાઈન સિસ્ટમમાં છે તેટલા જમીન ઉપર નથી. આ વિગતો જાણીને ચોંકી ગયેલ ગામના પટેલ મેહુલભાઈએ ગ્રામ વિકાસ કમિશનરને ચોંકાવનારી ફરિયાદ કરી તપાસની માંગ કરી છે. એક બે નહીં પરંતુ જથ્થાબંધ સંખ્યામાં કહી શકાય તેટલા કામો જમીન ઉપર કર્યા નથી અને માત્ર કાગળ ઉપર બોગસ બિલો આધારે નાણાં ઉપાડી લીધાનો સનસનીખેજ આક્ષેપ કર્યો છે. આ ગંભીર પ્રકારની ફરિયાદોએ ગ્રામ વિકાસ કમિશનર કચેરીના અધિક કમિશનર મયાત્રાએ તપાસનો હુકમ કર્યો છે. મનરેગાના અધિક કમિશનરે પત્ર લખી દાહોદ ડીઆરડીએ નિયામકને તાત્કાલિક અસરથી તપાસ કરવાના આદેશ કરાયા, પરંતુ તેમાં પણ બેદરકારી દાખવી છે. જે મનરેગા ટીમે ભ્રષ્ટાચાર કર્યો છે તે તાલુકાના નવા માણસોને તપાસ આપી છે. આટલું જ નહીં, આ લોકોએ તપાસમાં પણ લાલિયાવાડી કરી હતી. બે ત્રણ કર્મચારીઓ ગામમાં તપાસ માટે ગયા અને સરપંચ સહિતના આગેવાનોને મળી કેટલીક જગ્યા જોઈ રવાના થયા. અઢળક કામોની ફરિયાદોએ તમામ કામ તપાસવાના બદલે નાટકીય ઢબે કામમાં આંટો મારી નીકળી ગયા હતા. આ તપાસનું નાટક જાણી અરજદાર પણ ચોંકી ગયા અને તટસ્થ તપાસ કરાવવા ગ્રામ વિકાસ મંત્રીને ફરિયાદ કરવા કવાયત હાથ ધરી છે. રિપોર્ટર ગણપત રાઠવા.
નાડાતોડ ગામની અંદર સાતસોથી વધુ કામો થયા હોય એવો રિપોર્ટ મળેલ. એમાંથી મોટાભાગના કામો સ્થળ ઉપર થયેલા નથી. એના અનુસંધાનમાં મેં તાલુકા, જિલ્લા તેમજ ગાંધીનગર દરેક જગ્યાએ અરજી આપેલી. તો આજે એક મહિનો થયો છે, પણ મને ત્યાંનો કોઈ રિપોર્ટ મળ્યો નથી. અવારનવાર તાલુકાના આંટા મારવાથી મારે ત્યાં તાલુકાની ટીમ આવી હતી, તો એ લોકોએ એમની મનમાની મુજબ તેર કામોની તપાસ કરી, જેમાં મને સાથે રાખ્યો નથી અને તંત્રની મિલીભગતથી એ લોકો તપાસ કરીને એમની રીતે જતા રહ્યા છે, પણ મને અત્યાર સુધી કોઈ રિપોર્ટ કર્યો નથી કે મને લેખિત આપ્યું નથી. તો મારી એક જ વિનંતી છે સરકારશ્રીને કે આ સાતસોથી ઉપરાંત જે કામો થયા છે એમાં મારા ગામમાં દરેક નાગરિકને પૂરતું કામ મળે, પૂરતો ન્યાય મળે અને કોઈ ઘર કામથી વંચિત ના રહે અને આ કામો કોના ઘરમાં ગયા છે તેની તપાસ ખાસ થાય એવી જ વિનંતી છે.